વસાવાએ ડેડીયાથી તીર માર્યો અને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું આદિવાસી સમાજને જગાડવામાં આવ્યો યુવાનોનો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ બગાડી શકતી નથી નથી જેલ મોટી દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીંના આપણા કાકાય કાકા સાંસદ સભ્ય છે